Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રી માટે કોઈ પણ જાતના લોટ પલાળવાની કે કશી જ વસ્તુ બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ફક્ત બે શક્કરિયામાંથી પૂરા પરિવાર માટે ગરમા ગરમ ફરાળી ગોટા. તો આ ફરાળી ગોટા એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. આને આપણે શક્કરિયામાંથી બનાવીને તૈયાર કર્યા છે. આ ગોટાની મજાની વાત એ છે કે આ ગોટા બહારથી એકદમ ક્રિસ્પી એવા બને છે અને અંદરથી એકદમ સોફ્ટ એવા હોય છે. સાથે ગોટામાં બિલકુલ તેલ નથી રહેતું. અહીંયા તમે જુઓ, તૈયાર થયેલા ગોટામાં બિલકુલ તેલ નથી અને બહુ ટેસ્ટી એવા ગોટા છે. તો એકવાર મારા કહેવાથી આ ફરાળી ગોટા તો તમારે જરૂર ટ્રાય કરવાના છે, કેમ કે આનો સ્વાદ એટલો સરસ છે ને કે તમે એકવાર શિવરાત્રિ પર આ શક્કરિયાના ગોટા બનાવી લીધા ને તો બીજી બધી farali recipe ભૂલી જશો. તો ચાલો, બિલકુલ નવા કોઈ પણ જાતની ઝંઝટ વગર તૈયાર થઈ જતા ફરાળી શક્કરિયાના ગોટા બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ નવા સ્વાદમાં તૈયાર થતા શક્કરિયાના ફરાળી ગોટા બનાવવા માટે મિક્સર જારમાં મેં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે. અહીંયા આપણે કોઈ પણ જાતના તૈયાર ફરાળી લોટનો ઉપયોગ નથી કરવાના. સાબુદાણાનો ઉપયોગ પણ આપણે ગોટાને ક્રિસ્પી બનાવવા માટે કરીએ છીએ અને એ પણ ફક્ત અડધા કપ જેટલા. તો સાબુદાણાનો આપણે અધકચરો પાવડર કરી લેશું. તમે અહીંયા જુઓ, આપણો જેવો ભાખરીનો કે લાડવાનો લોટ હોય એ રીતના મેં સાબુદાણાને પીસીને તૈયાર કરી લીધા. તો હવે આ સાબુદાણાના ભૂકાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને આને બે મિનિટ સાઈડ પર રાખી દેશું. અચ્છા, જો ઘરમાં સાબુદાણા ન હોય અથવા તમારે ફરાળમાં સાબુદાણા ન ખાવા હોય તો આ સેમ ગોટાને તમે અડધા કપ જેટલા મોરૈયાના ભૂકા સાથે પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં લીધા છે અઢીસો ગ્રામ અને નંગમાં બે મીડિયમ સાઇઝના શક્કરિયા. તો શક્કરિયાને મેં પહેલેથી સારી રીતે ધોઈને કોરા કરી લીધા. પછી આપણે એની છાલ ઉતારી લેશું અને આપણે આ શક્કરિયાના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો અહીંયા તમે ચાહો તો ગોટામાં શક્કરિયાને ખમણીને પણ ઉમેરી શકો છો, પણ હું આને પ્યોરી બનાવીને ઉમેરવાની છું, જેથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે. તો તમે જો, બંને શક્કરિયાની છાલ ઉતારી મેં ટુકડા કરી લીધા અને તૈયાર કરેલા આ શક્કરિયાના ટુકડાને આપણે જે મિક્સર જારમાં સાબુદાણા ક્રશ કર્યા એમાં ઉમેરી દઈશું. સાથે આપણે તીખાશ માટે આદુ મરચાં ઉમેરી દઈશું. તો અહીંયા તમારે મરચાં તીખા વાપરવાના, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે. તો મેં બે ત્રણ નંગ જેટલા મરચાં અને બે નાના આદુના ટુકડા લીધા. સાથે થ્રી ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું.
તો તમે જુઓ, અહીંયા મેં આદુ મરચાં અને શક્કરિયાની પાણી સાથે એકદમ સારી એવી પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આમાં આપણે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી અને બધો જ શક્કરિયાનો પલ્પ લઈ લેશું. તો અહીંયા આપણે હવે અમુક મસાલા કરી લેશું. મેં થોડા બાઇન્ડિંગ માટે અને સુપર ટેસ્ટી ગોટાને બનાવવા એક ચોથાઈ કપ જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેર્યો છે. અડધા કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે એક ટેબલ સ્પૂન જેટલો આપણે ખાંડ ઉમેરી દઈશું અને દોઢ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો ભૂકો લીધો છે, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે. બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુને આ રીતે આપણે સરસ મિક્સ કરી દેવાની છે અને બસ ફક્ત આપણે ગોટાનું મિક્સર તૈયાર થઈ જાય અને આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આને રેસ્ટ આપી દઈશું. તો માત્ર પાંચ મિનિટ આને રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ પછી તમે તૈયાર થયેલું ગોટાનું મિક્સર જુઓ, આ રીતે થોડું થીક થઈ ગયું છે. જે સાબુદાણાનો ભૂકો ઉમેર્યો હતો ને થોડો ફૂલી ગયો છે. જો આ સમયે મિશ્રણ તમને આ રીતે ભેગું થતું ના દેખાય તો તમે આમાં થોડું પાણી ઉમેરી શકો છો. અત્યારે આપણું મિક્સર બિલકુલ પરફેક્ટ છે. તો મીડિયમ ગરમ તેલમાં આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ બાઇન્ડ કરી ભેગું કરી અને આ રીતે ગરમ તેલમાં ઉમેરતા જશું. આ ગોટા બનાવવા માટે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તમારું બેટર વધુ પડતું ઢીલું ના હોવું જોઈએ અને તમે ગોટાનું મિક્સર તેલમાં ઉમેરી દો ને પછી એને તમારે થોડી વાર બિલકુલ નહીં ચલાવવાનું, કેમ કે આ ગોટા એકદમ સોફ્ટ હોય છે. તો ગરમ જ્યારે ગોટા હોય અને પ્રોપર સેટ ના થયા હોય ત્યારે જો તમે ઝારો લાગી જાય તો તમારા ગોટા તેલમાં છૂટા પડી જશે. તો એને પહેલાં તમે મીડિયમ ગેસની ફ્લેમ પર સેટ થવા દેજો. થોડા ગોટા સેટ થાય ને પછી આ રીતે તમે સાઈડ પલટાવતા પલટાવતા એકદમ સરસ આવો ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કલર આવે ને ત્યાં સુધી ફ્રાય કરી લેજો. તો ગોટાની એક બેચને તળાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. ચારથી પાંચ મિનિટ પછી તમે જો આપણા ગોટા કેટલા મસ્ત તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી કુરકુરા તૈયાર થઈ ગયા છે. તો બસ તૈયાર થયેલા ગરમા ગરમ ગોટાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા તમે જો આપણા ગોટામાં બિલકુલ તેલ નથી અને બહુ મસ્ત બન્યા છે. ગરમા ગરમ આ ગોટા તમે એકવાર ખાશો ને તો સો ટકા તમે મને યાદ કરશો. તો બસ હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના બધા જ ગોટાને બનાવીને તૈયાર કરી લેશું. તો ગોટા સાથે ખાવાની ખૂબ જ મજા આવે ને એવી અહીંયા આપણે મરચીને પણ તળી લેશું, જે બહુ ટેસ્ટી એવી લાગશે. તો અહીંયા મેં બંને બેચના ગોટા ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. એને મેં ગ્રીન ચટણી, દહીં અને તળેલી મરચી સાથે સર્વ કર્યા છે. તૈયાર થયેલા ગોટા તમે જો બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બન્યા છે.
અને મજાની વાત એ છે કે આમાં બિલકુલ તેલ નહીં રહે અને એકદમ ટેસ્ટી એવા બનશે. તો તમે આને ગરમા ગરમ સર્વ કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો તમને આ ફરાળી શક્કરિયાના ગોટાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે હું દરરોજ આવી નવી નવી રેસીપી લાવતી હોઉં છું. તો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.